હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અલકાપુરી શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં શક્રતત્વ અભિષેકનો કાર્યક્રમ યોજાયો. વિવિધ ઔષધિઓ તથા દેશની પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યા. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું કે આજે હિન્દુઓનું નવું વર્ષ ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ અને બેસતા મહિનાના મહામંગલિક પ્રસંગે શંખેશ્વર પાર્શ્વનાથ, નાગેશ્વર પાર્શ્વનાથ, જીરાવાલા પાર્શ્વનાથ, આશાપૂરણ પાર્શ્વનાથને વિશિષ્ટ અને શાસ્ત્રીય વિવિધ ઔષધિઓ, સુગંધી દ્રવ્યો, પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યો. આજના આ કાર્યક્રમમાં જાણીતા જૈન સંગીતકાર જયેશ ચુડગરની મંડળી તથા ટ્રસ્ટી દિલેશ મહેતાએ સુંદર વાંજિત્રો વગાડી વાતાવરણ ભક્તિમય બનાવ્યું. આજના કાર્યક્રમના લાભાર્થી રૂપલબેન કમલભાઈ ઝવેરી પરિવાર પરિવારે સુંદર લાભ લીધો તથા સાધ્વીજી ભગવતોએ કાર્યક્રમમાં નિશ્રા પ્રદાન કરી હતી અને આ સમગ્ર બાબત જૈન અગ્રણી દીપક શાહ દ્વારા જણાવવામાં આવ્યું.
પધારો સાહેબ, મથેણ બંધાવી. આજે અલકાપુરી શ્રી સંઘમાં હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં સરસ મજાનું ચક્રસ્તવ પૂજન છે. આ પૂજન ક્યારે ક્યારે ભણાવાય, આજના લાભાર્થી કોણ છે અને આજનું શું પ્રયોજન છે, આપણી સાથે સંઘના અગ્રણી એવા ધર્મેશભાઈ છે. આપણે ધર્મેશભાઈને પૂછીએ આખો કાર્યક્રમ શું છે.
આજે આજથી ચૈત્ર મહિનાની શરૂઆત થાય છે, શુભ દિવસોની શરૂઆત થાય છે. આજે ચૈત્ર સુદ એકમ છે, ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ છે અને ચૈત્ર સુદ સાતમથી ચૈત્રી આંબેલ હોળીનો પ્રારંભ થશે કે જે શાશ્વતી હોળી છે. આજે અમારા શ્રી સંઘમાં જિનાલયમાં શ્રીમતી રૂપલબેન કમલભાઈ ઝવેરી પરિવાર દ્વારા શક્રસ્તવની મહાઅભિષેકના આયોજન કરવામાં આવ્યું છે. આ મહાઅભિષેક ભગવાનને મૂળ નાયક ભગવાનને ઉપર ભગવાનના અલગ અલગ વિશેષણોથી ભગવાનની ભક્તિ ભક્તિ સ્વરૂપનું આ એક એક અનુષ્ઠાન છે કે જેના પર ભગવાનને વિવિધ પ્રકારની ઔષધિ ઔષધિઓથી પ્રક્ષાલ થાય છે. આ અનુષ્ઠાન દર બેસતા મહિને શ્રી હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં વિવિધ પરિવારો દ્વારા કરાવાય છે.
બોલો જીના શાસન દેવ.